નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ ડિવાઇસનો સમાવેશ પ્રોટેક્ટિંગ ડિવાઇસમાં થતો નથી? A M C B, B E L C B, C fuse કે પછી ડી સ્વિચ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી સ્વિચ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા કમ્પોનન્ટમાં ઓહમનો નિયમ લાગુ પાડી ન શકાય? A resistor, B electric heater, C તાપદીપ્ત લેમ્પ કે પછી ડી ટ્રાન્ઝિસ્ટર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ટ્રાન્ઝિસ્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અંડરગ્રાઉન્ડ કેબલમાં કોરના ઇન્સ્યુલેશનની જાડાઈનો આધાર શેના પર હોય છે? A voltage, B current, C અવરોધ કે પછી ડી લંબાઈ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ વોલ્ટેજ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સોલ્ડર કરતી વખતે સૌથી મહત્ત્વની બાબત કઈ છે? એ જોઈન્ટ કરવાનું મટીરિયલ, બી ટેમ્પરેચર કંટ્રોલ કરવાનું અને જોઈન્ટને ગરમ કરવાનો સમય, સી ફ્લક્સની પસંદગી કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ટેમ્પરેચર કંટ્રોલ કરવાનું અને જોઈન્ટને ગરમ કરવાનો સમય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગમાં આઈઈ નિયમ અનુસાર ન્યુટ્રલ તાર માટે કયા કલરના વાયરનો ઉપયોગની ભલામણ કરવામાં આવી છે? A black, B green, C red કે પછી ડી યલો. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ બ્લેક.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટીનનું ગલન બિંદુ કેટલું હોય છે? એ એકસો બત્રીસ અંશ સેલ્સિયસ, બી એકસો ચાલીસ અંશ સેલ્સિયસ, સી બસો બત્રીસ અંશ સેલ્સિયસ કે પછી ડી ચારસો અંશ સેલ્સિયસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બસો બત્રીસ અંશ સેલ્સિયસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમાણુનો પ્રોટોન કયો વીજભાર ધરાવે છે? A plus V E, B minus V E, C શૂન્ય કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ પ્લસ વીઈ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, મેલેટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? A hardwood, B plastic, C cast steel કે પછી ડી એ અને બી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડ્રીલ બીટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? A mild steel, B vanadium steel, C high speed steel કે પછી ડી કાસ્ટ સ્ટીલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી હાઈ સ્પીડ સ્ટીલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાગવાથી લોહી નીકળે કે છોલાઈ જાય ત્યારે નીચેના પૈકી કયા પ્રવાહીથી ઘા સાફ કરશો? એ પાણી, બી ડેટોલ કે Savlon liquid, C distilled water કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ડેટોલ કે સેવલોન લિક્વિડ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.